રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ ડિસેમ્બર 2023 ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ અંતર્ગત PGVCL મોરબી દ્વારા વીજ બચત અને વીજ સલામતીનો હેતુ આજરોજ રેલીમાં તમામ સ્ટાફ જોડાયો હતો. મોરબી પશ્ચિમ GUJARAT વીજ કંપની લિમિટેડ ડિસેમ્બર 2023 ઉર્જા બચત માસ પર્વની ઉજવણી અંતર્ગત ઉર્જા બચતની જાગૃતિ કેળવવા તથા ખરા અર્થમાં ઉર્જા બચાવવાનો સંદેશ છેવાડાના ગ્રાહક સુધી પહોંચાડવા તારીખ 11 ડિસેમ્બર 2023થી તારીખ 16 ડિસેમ્બર 2023 સુધી ઉર્જા સપ્તાહની ઉજવણી કરી રહ્યું છે. આમ ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહની ઉજવણી અંતર્ગત આજરોજ PGVCL મોરબી દ્વારા વીજ સલામતી અને વીજ બચત રેલીનું આયોજન કર્યું છે, જેમાં સલામતી તથા ઉર્જા બચત અંગેના બેનર સાથે પેમ્પલેટના વિતરણ દ્વારા જનજાગૃતિનું આયોજન કરાયું છે. રેલી સવારના 9:30 કલાકે કલાકેવડી કચેરી પાવર હાઉસ કમ્પાઉન્ડથી ગેંડા સર્કલથી મયુરપુલથી નગર દરવાજા થઈ રવાપર રોડથી નવા બસ સ્ટેન્ડથી ઉમિયા સર્કલથી ભક્તિનગર સર્કલે પૂર્ણ થશે. આ સપ્તાહ દરમિયાન વિવિધ સ્કૂલોમાં ઉર્જા બચતની માહિતી આપવામાં આવી હતી અને દરેક સ્કૂલમાં નિબંધ સ્પર્ધા રાખવામાં આવી હતી. સાથોસાથ ચિત્રો સ્પર્ધા પણ યોજાશે અને માહિતગાર કરવામાં આવશે, જેને પગલે આ રેલીમાં બહોળી સંખ્યામાં લોકો તથા તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ SH Rathod, કામ સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર, PGVCL વર્તુળ કચેરી, મોરબી.
શું સાહેબ કાર્યક્રમ હતો આજ?
આ ડિસેમ્બર મહિનો છે એ રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ તરીકે અમે ઉજવીએ છીએ. આખા મહિનાનું આ પ્લાનિંગ કરવામાં આવેલ છે. તેમજ તારીખ 11થી તારીખ 16 સુધી ઉર્જા સપ્તાહનું પણ આયોજન છે. અને આજે તારીખ 14 ડિસેમ્બર એટલે કે ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે એને ઉજવવામાં આવે છે. આ તકે અમે જનજાગૃતિ માટે ઉર્જા બચત રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે અમારી વર્તુળ કચેરી મોરબી વેજીટેબલ રોડથી લઈ અને મેઇન બજારમાં થઈ અને અત્યારે ઉમિયા સર્કલ સુધી અમે રેલીનું આયોજન કરેલ છે. આ રેલીમાં અમારો તમામ સ્ટાફ હાજર છે. તેમજ દરેક જગ્યાઓ ઉપર અમે ઉર્જા બચત અંગેના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવેલું છે. આ અંગેની અમારો થીમ સોંગ જે બચત માટેનું છે એમનું પણ રેકોર્ડિંગ ચાલુ કરવામાં આવેલ છે. તેમજ હજુ પણ અમે આ સપ્તાહ દરમિયાન વિવિધ સ્કૂલોની અંદર નિબંધ સ્પર્ધા છે તેમજ ચિત્ર સ્પર્ધા છે તેવું પણ આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને જનજાગૃતિ કેળવાય તેમજ ઉર્જાની બચત અંગે દરેકને અવેરનેસ આવે તેવું અમારું આયોજન છે.
Ashok Kharchariya, GTV news, Morbi.